મારી રાજધાની ગિરિવ્રજ અને રાજગૃહ છે. મારું વર્તમાન સ્થળ દક્ષિણ બિહારમાં આવેલ છે. મહાજનપદ છે મારું મહાજનપદ ચેદી છે. મારી રાજધાની શુક્તિમતી છે. મારું હાલ મારું વર્તમાન સ્થળ અહીં મધ્ય ભારતમાં આવેલું છે.
મારું મહાજનપદ પાંચાળ છે. મારી રાજધાની અહિછત્ર અને કાંપિલ્ય છે. મારું વર્તમાન સ્થળ ઉત્તર પ્રદેશમાં અહીં આવેલ છે. મારું મહાજનપદ કોસલ છે. મારી રાજધાની શ્રાવસ્તી અને અયોધ્યા છે. મારું વર્તમાન સ્થળ અવધ અને ઉત્તર પ્રદેશમાં અહીંયા આવેલું છે.
મારું મહા મારું મહાજનપદ વજ્જી છે.
હા.
મારી રાજધાની વૈશાલી વૈશાલી છે. મારું વર્તમાન સ્થળ અહીં ઉત્તર બિહારમાં આવેલું છે.
મારું મહાજનપદ મસ્ત છે. મારી રાજધાની પિતાનગર છે. મારી મારું વર્તમાન સ્થળ રાજસ્થાન જલાલપુર સામે આવેલું છે.
મારું વર્ત મારું મહાજનપદ સુરસેન છે. મારી રાજધાની મથુરા છે. મારું વર્તમાન સ્થળ અહીં ઉત્તર પ્રદેશમાં આવેલ છે.
મારું મહાજનપદ કુરુ છે. મારી રાજધાની ઇન્દ્રપ્રસ્થ છે. મારું વર્તમાન સ્થળ દિલ્હીમાં આવેલું છે.
છે. મારી રાજ મહાજનપદ ગાંધાર છે. મારું મારી રાજધાની તક્ષશિલા છે. મારું વર્તમાન સ્થળ અહીં પાકિસ્તાનની આસપાસ આવેલું છે.
મારું મહાજનપદ અવંતી છે. મારી રાજધાની ઉજ્જૈન છે. મારું વર્તમાન સ્થળ માળવાનું પ્રદેશમાં આવેલું છે.
મહાજનપદ મલ્લ છે. મારી રાજધાની કુશીનારા છે. મારું હાલનું સ્થળ ઉત્તર પ્રદેશની આસપાસ આવેલું છે.
મારું મહાજનપદ કંબોજ છે. મારી રાજધાની લાજપુરમાં આવેલી છે. મારું મારું વર્તમાન સ્થળ કાશ્મીરમાં આવેલું છે.
મારું મહાજનપદ વત્સ છે. મારી રાજધાની કૌશાંબી છે. મારું વર્તમાન સ્થળ ઉત્તર પ્રદેશમાં આવેલ છે.
મારું મહાજનપદ કાશી છે. મારી રાજધાની વારાણસી છે. મારું વર્તમાન સ્થળ ઉત્તર પ્રદેશ વારાણસીમાં આવેલું છે. અંગ છે. મારી રાજધાની ચંપા છે. મારું હાલનું વર્તમાન.